નમસ્કાર ખેડૂત મિત્રો, હું Vishvas Agro Agency ધુડાભાઈ મારું નામ. અત્યારે આપણે જોવા જઈએ તો એપ્રિલ મહિનામાં અત્યારે કપાસની સિઝન નજીક આવતી જાય છે અને ઘણા બધા ખેડૂતોની પૂછપરછ આવે છે કે ભાઈ કાં કપાસનું બિયારણ આવ્યું, કપાસનું બિયારણ આવ્યું. તો આપણે આજે ખેડૂતોને એવી માહિતી દેવાની છે કે કપાસનું કયું બિયારણ લેવું અથવા તો કેવું લેવું. આના આગળના વિડીયોમાં આપણે વાત કરી હતી કે ગુલાબી ઈયળ વિશે વાત કરી હતી, જે કે બે ત્રણ ચાર વર્ષથી કપાસમાં અત્યારે મોટામાં મોટો દુશ્મન હોય તો ગુલાબી ઈયળ છે. તો ગુલાબી ઈયળ આવી ક્યાંથી, એ કઈ રીતે આવે અને કેવી રીતે કપાસને નુકસાન કરે છે એના કારણો વિશે આપણે આના આગળના વિડીયોમાં ઘણી બધી ચર્ચા કરી છે. તો હવે આજે આ વિડીયોમાં જે આપણે કપાસી સફેદ સોનું કહેવાય, તો કપાસને આપણે જોવા જઈએ તો ગુજરાતમાં આપણે અત્યારે સારામાં સારું સ્થાન ધરાવીએ છીએ કે કપાસના ઉત્પાદનમાં ગુજરાતનો આમ નંબર વન કહી શકાય કે કપાસની ક્વોલિટીમાં પણ ગુજરાત અત્યારે નંબર વન ઉપર છે. તો લગભગ આ ત્રણ ચાર વર્ષથી અમરેલી બાજુથી કે તળાજા મહુવા બાજુથી ગુલાબી ઈયળ આવવાનું ચાર ચાલુ થયું છે ધીમે ધીમે. તો ઈયળ આવી ક્યાંથી અને હવે આ ઈયળ આવે છે એટલે આવવાની તો છે જ તે, દર વર્ષે જ્યાં સુધી નવા બિયારણો ના આવે ત્યારે ઈયળ આવવાની પૂરેમાં પૂરી સંભાવના છે. તો આપણે આજે ચર્ચા કરીશું, આપણે ગુલાબી ઈયળ આવે છે તો ગુલાબી ઈયળને આપણે કઈ કઈ રીતે અટકાવી શકીએ કે ગુલાબી ઈયળ અટકાવવા માટે આપણે શું શું કરવું જોઈએ એના કારણો વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો ડીલર મિત્રો કે ખેડૂત મિત્રો, જે આ આ માહિતી છે તમે પહેલેથી છેલ્લે સુધી જોઈજો, એટલે કે કાપ્યા વગર વિડીયો પૂરેપૂરો જોઈજો, જેથી કરીને સાચી અને સારી માહિતી તમને મળી રહે. એટલે કાપીને જોતા નહીં, જેથી કરીને તમને પૂરેપૂરું જ્ઞાન મળી રહે. આપણે એના માટે કે ગુલાબી ઈયળ અટકાવવાના અટકાવવા માટે શું શું કરવું જોઈએ એના વિશે વાત કરીએ તો સર્વપ્રથમ આવે છે કે આપણે નોન બીટીનું વાવેતર કરવું જોઈએ. જે કપાસની સાથે જે નોન બીટીના પેકેટ આવે છે એનું વાવેતર કરવું જોઈએ. તો જે ખેડૂત મિત્રો કરતા નથી, આ માટે સરકારે અને કંપનીએ ભેગા મળી અને શું કર્યું કે નોન બીટી ખેડૂત વાવતા નથી તો નોન બીટી વાવેતર કરાવવા માટે કંપનીએ અને સરકારે બેઠક કરી અને એવું નક્કી કર્યું કે ભાઈ સો છોડવા ઝેરી અને પાંચ છોડવા બિનઝેરી, એવું હોય કે બીટી અને નોન બીટીનો આપણે ઉપયોગ કરી શકાય. ધારો કે ચારસો પચાસ ગ્રામનું જે પેકેટ આવે છે એની અંદર પચીસ ગ્રામ એવા કપાસિયા નાખી દો જે ખેડૂત અલગ તારવી શકે નહીં, એટલે ફરજિયાતપણે ખેડૂતને એ વાવેતર કરવું જોઈએ. એટલે જે પચીસ ગ્રામ છે એ મીઠા કપાસિયા આવે છે પેકેટમાં અને ચારસો પચાસ ગ્રામ છે એ ઝેરી કપાસિયા આવે છે. અને આ બંને કપાસિયાને ભેળવી અને પેકેટ પેકેટ દેવામાં આવે છે. એટલે કે ચારસો પચાસ વત્તા પચીસ ગ્રામ એટલે ચારસો ને પંચોતેર ગ્રામનું પેકેટ આવે છે, જે ચારસો પચાસ ગ્રામ ઝેરી કપાસિયા અને પચીસ ગ્રામ મીઠા કપાસિયા આવે છે. અને આ કપાસિયાનો કલર એક જ હોય છે, જે ખેડૂત અલગ તારવી શકતા નથી. એટલે ખેડૂતને મને કે ક મને ફરજિયાતપણે નોન બીટીનું ઓટોમેટિક વાવેતર કરવું પડે છે. આ ઉપરાંત બીજો બીજી વાત કરીએ કે ખેડૂતને સાચી માહિતીનો અભાવ છે, એટલે કે ખેડૂતને જો આ માહિતી આપવામાં આવે કે ભાઈ આ બીટી સાથે જે નોન બીટીનું જે વાવેતર કરો તો તમને ફાયદો થાય, અને ટેકનોલોજીનું પણ પૂરેપૂરું જ્ઞાન આપવું જોઈએ. ધારો કે આ ઈયળ આવી ક્યાંથી, ધારો કે cry one cry one A C અને ક્રાય ટુ એબી, કે ક્રાય વન એસી હતું કે બોલગાર્ડ વન હતું, ત્યારે આપણે બે ત્રણ વર્ષ સુધી સારામાં સારું થયું હતું અને વળી પાછું બોલગાર્ડ ટુની જરૂરિયાત આપણે ઊભી થઈ, એટલે હવે બોલગાર્ડ થ્રી કે ફોર આપણી પાસે છે નહીં. જ્યાં સુધી ક્રાય ટુ એબી છે ત્યારે એને આપણે સાચવવાનો કે એને એ ટેકનોલોજીને સાચવવાનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરવો પડે અને ઈયળ આવતી આપણે અટકાવવી જોઈએ, જેથી કરીને આપણે ખેડૂતો સારી રીતે એનું ઉત્પાદન લઈ શકે. આ ઉપરાંત કે ખેડૂત ઈયળ આવે છે શા માટે? તો કે જરૂરિયાત મુજબ કરતાં વધારે પડતો પાણીનો ઉપયોગ કરે છે. કે અત્યારે મોદી સરકારના રાજમાં કેનાલની સુવિધા થતાં પાણી રેળ પાવામાં આવે છે, એટલે કે ખેડૂત રાતે પાણી છૂટું મૂકી અને સૂઈ જાય છે અને સવાર સુધી એમનામ પાણી ચાલુ ને ચાલુ રહેશે, એટલે કે પાણીનો વધારે પડતો ઉપયોગ કરે છે. એટલે ખેડૂએ આમ જોવા જઈએ તો ખેડૂતે ટપક સિંચાઈનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કપાસમાં ઓછા પાણીએ વધારે ઉત્પાદન મળે. અથવા તો ટપકની સુવિધા ટપકની સુવિધા ન હોય ટપકની સુવિધા ન હોય તો ખેડૂતે પાટલે કે એક પાટલું મૂકીને બીજા પાટલામાં એ પાણી દેવું જોઈએ. એટલે એક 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 પાટલું કોરું અને એક પાટલામાં પાણી, એક પાટલું કોરું અને એક પાટલામાં પાણી, જેથી કરીને પચાસ ટકા પાણીમાં આખે આખું ખેતરમાં પાણી મળી રહે. આ ઉપરાંત બીજું કારણ છે કે તમારે જરૂરિયાત મુજબ જ ખેડૂતે ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. કે ખેડૂત ઠેલા ઠેલા ઠેલવી દે છે એવું કરવાનું નથી. જરૂરિયાત હોય એ પ્રમાણે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ કે અન્ય પોષક તત્વો, સોળ પ્રકારના જે પોષક તત્વો કપાસને જરૂરિયાત હોય છે એ જરૂરિયાત જેટલા જ પોષક તત્વોનો ઉપયોગ કરવો જોઈએ. કે વધારે પડતું ખાતર કે બેથી કે ડબલથી ત્રણ ગણું ખાતર નાખવાથી કે ઉત્પાદન વધારે આવવાનું નથી. કપાસના છોડને જરૂરિયાત હોય એટલા જ ખાતર, એનાથી વધારે પડતો ખાતરનો ઉપયોગ કરવાનો નથી. તો આ ઉપરાંત બીજું એક આવવાનું કારણ છે કે પિસ્તાળીસ દિવસે જે આપણે દવાનો છંટકાવ કરવો પડે કે ફૂલ સાપકું બેસે છે ત્યારે ખેડૂત ફક્ત મોનો અને એસીપેટ વાપરે છે, તો આપણે પિસ્તાળીસ દિવસે ઈયળનાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત એવી વેરાયટીનો આપણે પસંદ કરવી જોઈએ કે ઝડપી વેરાયટી હોય. ધારો કે પિસ્તાળીસ દિવસે એક હામટો ફૂલ સાપકું બે અને એક જ હામટી દવાનો છંટકાવ કરીએ અને આપણે ગુલાબી ઈયળને અટકાવી શકીએ. એટલે કે ઝડપી અને વહેલી પાકતી આપણે જાતનો ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત શિયાળામાં આપણે બીજો પાક લઈ શકાય, એટલે કે ઝડપી વેરાયટીનો જો વાવેતર કરવામાં આવે તો શિયાળામાં તમે બીજો પાક પણ લઈ શકો છો. આ ઉપરાંત જોઈએ તો કે કપાસના અવશેષો આપણે ખેતરમાં રાખવા નહીં, એટલે કે કપાસની કાપણી તમે કરો તો એના અવશેષો તમારે ખેતરમાં રાખવાના નહીં. કે કપાસને ખેંચી અને એક જગ્યાએ હાંઠીને ભેગી કરી અને બાળી નાખવી, જેથી કરી ગુલાબી ઈયળના કોસેટા કે ઈયળ જે કંઈ હોય એ બધું નાશ પામે. એટલે કે કપાસને સાઠીનો સંગ્રહ કરવો નહીં અને ઉનાળામાં ઊંડી ખેડ કરવી, કે ખેડ જો તમે ઊંડી કરો કે જેથી કરીને ગુલાબી ઈયળના જે કોસેટા જમીનમાં છે એ જે ઉપર આવે અને અને તડકો પડતો હોય તો એ નાશ થાય. એટલે કપાસ કાઢતા પહેલાં ખેતરમાં આપણે જોઈએ તો કપાસ કાઢવાનો સમય આવે તો કપાસ આપણે કાઢતા પહેલાં ખેતરમાં આપણે જોઈએ તો કે ગાય, ભેંસ કે ઘેટા બકરા જો તમે ચરાવી દો તો એ ઘેટા બકરા હોય એ કપાસના જે ઝીંડવા હોય કે ફૂદા કે ઈયળના ઈંડાને એ બધું એ નાશ કરશે અને એને ચરી જશે, અને જેથી કરીને આપણે ઈયળ આવવાની સંભાવના રહેતી નથી અથવા તો એ એ કોસેટા જમીનમાં ભળતા નથી. એટલે જે ઝીંડવામાં રહેલી ઈયળને પણ એ નાશ કરે છે. આ ઉપરાંત પિસ્તાલીસ દિવસ થાય ત્યારે ફૂલ ભમરી બેસે ત્યારે ફેરોમેન ટ્રેપ આપણે વાપરવા જોઈએ. કે ફેરોમેન ટ્રેપ વાપરતા નથી. એક વીઘે તમારે ત્રણથી ચાર ફેરોમેન ટ્રેપ જો તમે વાપરો તો ફેરોમેન ટ્રેપ વાપરો તો એ ગુલાબી ઈયળના જે ફૂદા પકડાય કે એક એક ટ્રેપમાં ત્રણથી ચાર ફૂદા પકડાય તો આપણને ખબર પડે કે ભાઈ આપણા ખેતરમાં ગુલાબી ઈયળના ઈંડા મુકાઈ ગયા છે કે ગુલાબી ઈયળ આવી જાય છે, જેનો ખ્યાલ આવે, જેથી કરીને આપણે એ દવાનો છંટકાવ કરી શકીએ. આમ જોવા જઈએ તો કે ગુલાબી ઈયળ એ સુપો રુસ્તમ છે, એ આવી જાય તો તમને ખબર પડે નહીં, પણ જો તમે આ ફેરોમેન ટ્રેપ મૂકેલા હશે તો એ તમારે આવશે તો તમને ખ્યાલ આવી જશે કે ભાઈ આ ગુલાબી ઈયળના ઝાલરવાળા ફૂદા પકડાણા તો કે હવે આપણા આ કપાસના પાકમાં ઈંડા મુકાઈ ગયા છે કે ગુલાબી ઈયળના ફૂદાએ ઈંડા મૂકેલા છે, જેથી કરીને તમે ઈયળનાશક કોઈ પણ દવાનો ઉપયોગ કરી અને તમે ગુલાબી ઈયળને અટકાવી શકો છો. આ ઉપરાંત આપણે વાત કરીએ કે કપાસનો પાક વારંવાર વાવવાનો નહીં, એટલે કે પાકની ફેરબદલી કરવાની. કે કપાસનો પાક તમે વારંવાર વાવો તો ગુલાબી ઈયળના જે કોસેટા છે એ જમીનમાં જ જમીનમાં રહી જાય છે અને વારંવાર કપાસને નુકસાન કરે છે. એટલે કે કપાસનો પાક વારંવાર ના વાવતા કોઈ બીજો પાક તમે વાવો કે ભાઈ આ વર્ષે તમે મરચી કરો કે કઠોળનો પાક કરો કે કોઈ પણ બીજો પાક કરો, તલ, મગ, અડદ કે ગમે તે પાક તમે કરી શકો છો, મગફળી કરી શકો છો. અને જો પાકની ફેરબદલી કરો તો જે એનું જીવનચક્ર છે એ તૂટી જશે અને તમે ગુલાબી ઈયળને આવતી અટકાવી શકશો. આ ઉપરાંત જોઈએ તો કે કપાસનો સંગ્રહ કરવો નહીં, ધારો કે ખેડૂતો વધારે ભાવ લેવાની લાઈનમાં લગભગ આના આગળના વર્ષ કે કપાસનો ભાવ બે હજાર થશે, બે હજાર થશે એવું વેચાઈ રહી અને ખેડૂતે કપાસનો સંગ્રહ કર્યો હતો, તો એવો સંગ્રહ કરવો નહીં. એ સંગ્રહ કરો ત્યારે પણ એ ઈયળ આવતી હોય છે, અથવા તો એ સંગ્રહ કરેલા પાકમાં કે સંગ્રહ કરેલા કપાસમાં એ ગુલાબી ઈયળના કોસેટા એની ઉપર નિર્ભર રહે અને એમાં સુષુપ્ત અવસ્થામાં રહેશે અને આવતા બીજા આગળના વર્ષે એ કપાસને નુકસાન કરે છે. એટલે કે કપાસનો સંગ્રહ કરવો નહીં. આમ જોવા જઈએ તો આપણે કપાસના કપાસમાં ગુલાબી ઈયળ આવતા એ ચાર રીતે આપણે એને અટકાવી શકીએ. કે ચાર રીત કઈ છે? તો કે એક તો કોસેટો, એ કોસેટો છે, સર્વપ્રથમ કોસેટો આવે, કોસેટામાંથી ફૂદું નીકળે, ફૂદામાંથી ઈંડા મુકાય અને ઈંડામાંથી ઈયળ થાય. ધારો કે જમીનમાં કોસેટા છે તો એ જમીનમાં કોસેટા કઈ રીતે મરે? તો કે ઉનાળામાં ઊંડી ખેડ કરવી, આ ઉપરાંત ઘેટા બકરાને એવું ચરાવો તો એ ઘણા બધા કોસેટાનો નાશ કરે છે અને ઊંડી ખેડ કરીને તપાવો તો કોસેટા નાશ પામે છે. આ ઉપરાંત તમે કઈ રીતે બીજી રીતે ઈયળને માર કરો? કોસેટામાંથી ફૂદું નીકળ્યું, ધારો કે પિસ્તાલીસ દિવસનો કપાસ થયો ત્યારે ફૂદું નીકળ્યો, તો એ ફૂદાને પકડવા માટે તમે ફેરોમેન ટ્રેપનો ઉપયોગ કરી શકો છો, ટ્રિકી ટ્રેપનો ઉપયોગ કરી શકો છો, કે લાઇટવાળા કોઈ પણ ટ્રેપનો તમે ઉપયોગ કરી શકો છો, કે બલ્બવાળા, એ જેથી કરીને રાતે તમારે જે ફૂદા પકડાય એ પ્રકાશ પિંજરનો પણ ઉપયોગ કરી શકો છો અને ફૂદા પકડી લેશે અને એ તમે અહીંયા ત્યાં ઈયળને આવતી અટકાવી શકો છો. હવે તમે ફૂદા પણ નથી પકડી શક્યા તો ધારો કે પિસ્તાળીસ દિવસે કપાસમાં ફૂલ સબકું બેઠું તો એમાં ઈંડા મૂક્યા, ફૂદાએ કોસેટામાંથી ઈયળ નીકળી, કોસેટામાંથી ફૂદા નીકળ્યા અને ફૂદામાંથી ઈંડા, એ ફૂદાએ ઈંડા મૂક્યા. એ ફૂદાએ ઈંડા ક્યાં મૂક્યા? ધારો કે પિસ્તાળીસ દિવસનો કપાસ થયો તો એને ફૂલ ભમરીમાં ઈંડા મૂક્યા. જે કપાસમાં ફૂલ ભમરી આવી ત્યાં એને ઈંડા મૂક્યા. બીટીનું ઝેર સૌથી ઓછું કામ એની ફૂલ ભમરીમાં કરે છે, એટલે જ ગુલાબી ઈયળ એની ફૂલ ભમરીમાં લાગે છે કે બીટીનું ઝેર ત્યાં ઓછું કામ કરે છે. આખો છોડવો ઝેરી હોય છે, બીજા પાંદ ઉપર કે બીજી કોઈ પણ જગ્યાએ ગુલાબી ઈયળ ઈંડા મૂકતી નથી. ફક્ત ને ફક્ત ગુલાબી ઈયળનો ત્યાં જ ઉછેર થાય છે જ્યાં એને ફૂલ ભમરી હોય કપાસની, એ જ જગ્યાએ બીટીનું ઝેર ઓછું કામ કરે છે અને ત્યાં જે ઈંડા મૂકે છે. એટલે કે જ્યારે એ ફૂદાએ ઈંડા મૂક્યા તો એ ફૂદા ફૂદાએ ઈંડા મૂક્યા તો ઈંડા નાશક દવાનો તમે જો ઉપયોગ કરો, ધારો કે કપાસમાં પિસ્તાળીસ દિવસનો ફૂલ ફૂલ સાપકું થાય ત્યારે ઈંડા મૂક્યા તો તમે ફૂલ સાપકાને એ ઈંડા નાશક દવાનો ઉપયોગ કરો તો તમે ઈંડાને અટકાવી શકો છો અથવા ઈંડામાંથી ઈયળ થતી નથી. અને એ અથવા તો એ ફુગા થયા હોય એને પણ તમે તોડી અને નાશ કરી શકો છો અથવા તો એને બહાર કાઢી શકો છો. એટલે વળી પાછી જો તમે ઈંડા મૂક્યા છે, હવે ઈંડામાંથી ત્રણથી ચાર દિવસમાં ઈંડામાંથી ઈયળ થાય તો ઈયળનાશક દવાનો ઉપયોગ કરી અને તમે એમાં ફૂદામાં ફૂદામાંથી જે ઈંડાએ ઈયળ મૂકી છે એને તમે અટકાવી શકો છો. એટલે કે તમે ચાર રીતે એનો ઉપયોગ કરી અટકાવી શકો છો. એક તો કોસેટાને પણ મારી શકો છો, ફૂદાને મારી શકો છો અને ફૂદામાંથી જે ઈંડા નીકળ્યા એ ઈંડાનાશક દવાનો ઉપયોગ કરી એને પણ મારી શકો છો અને ઈંડામાંથી જે ઈયળ થઈ એ ઈયળને પણ તમે અટકાવી શકો છો. આમ તો ઈયળને એક વખત ઝીંડવામાં કરી જાય પછી અટકાવવી ખૂબ જ અઘરી છે અને મોંઘી દવાઓ છાંટા છતાં પણ અટકતી નથી. તો આપણે ઈંડામાંથી જે ઈયળ થાય એ પહેલાં એને અટકાવવી હિતાવહ છે. એટલે ટૂંકમાં જે આનું જે એનું લાઈફ સાયકલ છે, કોસેટો, કોસેટામાંથી ફૂદા, ફૂદામાંથી ઈંડા, ઈંડામાંથી ઈયળ, ઈયળમાંથી પાછો કોસેટો થાય છે. એટલે એમનામ જે એનું ચક્ર ચાલુ થાય છે એ ચક્રને તમે એકવાર તોડી નાખો તો તમારા કપાસમાં ગુલાબી ઈયળ આવતી નથી. એટલે કે આ ચાર રીતમાંથી તમે ગમે એક એક રીતે તમારે ગુલાબી ઈયળનું ચક્ર તોડવાનું છે. છતાં પણ ખેડૂત મિત્રો એવું કહી શકાય છે કે ગુલાબી ઈયળ આવવાની પૂરેમાં પૂરી સંભાવના છે, ત્યારે આપણે કંઈ એના એનાથી કંઈ બીવવાનું નથી કે ભાઈ ઈયળ આવશે તો કે આપણે કંઈ કપાસની ખેતી મૂકી નથી દેવાની. આપણા માટે ઓપ્શન છે કે સારી જાતોની પસંદગી કરી અને આપણે ગુલાબી ઈયળને તમે અટકાવો, જેથી કરીને વધારેમાં વધારે ઉત્પાદન મળે અને જે આપણું ગુજરાતનું સ્થાન છે કે ભાઈ કપાસના ઉત્પાદનમાં ગુજરાત મોખરેનું સ્થાન ધરાવે છે એ સ્થાન આપણે જાળવી શકીએ. બસ મારે આ જ કહેવાનું હતું. હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ મારું નામ. તમને જો આ માહિતી સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂતોને કે બીજા ડીલર મિત્રોને અથવા તો જરૂરિયાતમંદ કોઈ વ્યક્તિને તમે આ સાચી માહિતી આપી શકો, જેથી કરીને ખેડૂત કપાસમાં ગુલાબી ઈયળ આવતી અટકાવી શકે અથવા તો કપાસમાં ગુલાબી ઈયળ અટકાવવા માટે શું શું કરવું જોઈએ, કયા કયા પગલાં લેવા જોઈએ એના વિશેની જે મેં માહિતી આપી છે એ બદલ હું સર્વ ખેડૂત મિત્રોનો આભાર માનું છું, ડીલર મિત્રોનો આભાર માનું છું. આ માહિતીને તમે લાઈક અને શેર કરજો અને બીજા લોકોને મોકલજો. આભાર ખેડૂત મિત્રો, આભાર ડીલર મિત્રો.